ટીમભાઈએ જે આયોજન કર્યું છે તે બદલ ટીમભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ, અભિનંદન. અને આવું સરસ કામ જે આપણા ટીમભાઈ કરી રહ્યા છે તેમને ભગવાન ખૂબ તેમની પર પ્રસન્ન રહે અને એમના ધંધા ધાપામાં ઈશ્વર એમને રસ પૂરે એવી પ્રભુને પ્રાર્થના. અહીંયા મહારાજશ્રીએ ખૂબ સારી વાત આપ સૌને કરીશ, પણ જે સમૂહ ભોજન છે,
વજુભા વસ્તડી, વજુભા મુખી ઊભા થાય એમનું સ્વાગત અને જીલુભા વસ્તડી એમનું પણ સ્વાગત ટીમ્બા કરશે.
દરેક ભાઈઓ બહેનો, પ્રસાદનું ચાલુ થઈ ગયું છે, તો પ્રસાદ લેવા માટે બધા.
આપણે જૂની કહેવત છે કે જ્યાં અન્નનો ટુકડો ત્યાં હરી ઢુકડો. એટલે આવું સુંદર કામ સમઢિયાળા ગામમાં ટીમભાઈ કરી રહ્યા છે ત્યારે એમને ફરી ફરીને ખૂબ ખૂબ અભિનંદન.
મુખી મુખી ઊભા થાય.
અને જેના અન્ન ભેળા એના મન ભેળા. આ ગામ ખૂબ સુખી અને સમૃદ્ધ ગામ છે, સંસ્કારી ગામ છે. પણ આવા કાર્યો થકી ગામમાં આપણી સંગઠન શક્તિ વધે છે, આપણે એકાબીજાના નજીક આવીએ છીએ. અને હંમેશા ગામડામાં આપણે અત્યારના યુગ પ્રમાણે નાના મોટા વિખવાદો હોય, રાજકીય વિખવાદો હોય, પણ એ બધા જ ભૂલીને આપણે સૌ એક ગામના કામમાં ગામની એકતા જળવાય, દરેક સમાજની એકતા જળવાય, તો હું માનું છું ત્યાં સુધી આ ગામની કોઈ સમૃદ્ધિ રોકી નહીં શકે. જેટલી તમારી ગામની એકતા હશે, દરેક સમાજની એકતા હશે, ત્યાં સુધી આ ગામની સમૃદ્ધિ દિન પ્રતિદિન ખૂબ સમૃદ્ધિ તરફ જતું રહેશે ગામ. અને આપ સૌ વર્ષોથી હું જોતો આવું છું સમઢિયાળા ગામમાં કે કંઈ ને કંઈ એકાદ વર્ષમાં, બે વર્ષમાં આવા પ્રસંગો, સમૂહ ભોજન આપ સૌ કરતા આવ્યા છો. અને આ કામ આજે ટીમભાઈએ ગામને ધુમાડાબંધ ગામ આપ્યું છે ત્યારે એમને પણ ભગવાનને પ્રાર્થના કરી કે એમને ખૂબ ભગવાન સુખ અને સમૃદ્ધિ આપે એવી પ્રભુને પ્રાર્થના.